દોસ્તો, ઘણા બધાનો એવું કહેવું હતું કે અમને કિન્ના બાંધતા નથી આવડતી, તો તમે કિન્ના બાંધવાવાળો વિડીયો એક મૂકો. તો એની પરથી મેં કીધું તમને કિન્ના બાંધતાવાળો એક વિડીયો મૂકું. તો સૌથી પહેલાં આપણે દોરો લઈ લઈશું. તો પતંગ જે હોય એ પતંગથી ડબલથી વધારે આપણે દોરો લેવાનો રહેશે. લીધા પછી એને પ્રોપર ગાંઠ મારી દઈશું એને, એટલે આ એક જે છે એ દોરો આપણે રેડી થઈ ગયો. આ પતંગથી આપણે થોડો વધારે લેવાનો, એટલે ઓલમોસ્ટ ડબલ લો તો બરોબર છે. પછી આપણે એને હવે હોલ પાડીશું. એક હોલ અહીંયા આવશે, એક હોલ એની નીચે આવશે અને ઓલમોસ્ટ ગેપ છોડીને બીજો એક હોલ જોડે એક હોલ અહીંયા પડવાનો રહેશે. સિમ્પલી જે આપણે દોરી કાઢી છે એને આપણે અહીંયાથી નાખીને પાછી જે બીજું હોલ છે ત્યાંથી આપણે કાઢી લઈશું. એને ગાંઠ લગાવીશું એક બે, સેમ એને આ ખેંચીને પ્રોપર એને રાઉન્ડ મારીને બીજી સાઈડ આપણે ગાંઠ મારીશું. એને સેમ ઉપરથી નાખીને પાછો અહીંયાથી અપ. આ જસ્ટ આપણે આ રીતે બંધ થઈ ગયો. હવે મેઇન વસ્તુ શું છે, ઘણા બધાને અહીંયા આગળ ડાઉટ હોય છે કે આ કેવી રીતે કરવું. તો એને પ્રોપર વચ્ચે લેવું, પછી અહીંયા સેન્ટર માપ રાખવું અહીંયા એજ પર, બીજું અહીંયા, પછી તમારે આમ માપી લેવું. એટલે અહીંયા આગળ તમે જોશો તો કમ્પ્લીટ બંનેની એજ સેમ જ આવશે. એ આવ્યા પછી એ પોઈન્ટને આમ પકડી રાખવાનું, પકડી રાખીને આમ રાઉન્ડ લેવાનું, પછી વચ્ચેથી દોરો કાઢી લેવાનો.
પછી એને મેન્ટેન રાખીને દોરો નીચે જવા દેવાનો. જ્યાં જોઈશું આપણે તો એ અને આ બંને આપણે સેમ થવું જોઈએ. તો અહીંયા તમે જોશો હવે તો આ પોઈન્ટ અને આ પોઈન્ટ ઓલમોસ્ટ સેમ થઈ જશે. જુઓ, તો આ આપણી બંધાઈ ગઈ છે કિન્ના. તો દોસ્તો, આ રીતે આપણે પતંગની કિન્ના બાંધવાની રહેશે. વિડીયો ગમ્યો હોય, જે લોકોને ના આવડતી હોય એ લોકોને આગળ મોકલી દેશો વિડીયો. હવે આપણે આ પતંગ ચકાઈશું.
રે.
દોસ્તો, આ જ રીતે મારા વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અને નવા મેમ્બર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
લાગે સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.